નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અંધેરી નગરી અને ગંડુ રાજા બનેલી એક ઘટના વિશે. એક હતું શહેર, એનું નામ અંધેરી નગરી. એનો કારભાર પણ એવો, ચારે તરફ અંધેર, કોઈ વાતનું ઠેકાણું જ નહીં. એનો એક રાજા હતો, તદ્દન ગંડુ, ગાંડિયા જેવો. એનું નામ પણ ગંડુ રાજા. અંધેરી નગરી ને ગંડુ રાજા. એ નગરમાં બધી ચીજનો એક જ ભાવ હતો. ત્રણ પૈસે શેર શાક ને ત્રણ પૈસે શેર બરફી, ત્રણ પૈસે શેર લોટ અને ત્રણ પૈસે શેર દૂધ, બધું જ ટકે શેર. ટકો એટલે ત્રણ પૈસાનો સિક્કો. કાછીઓ ટકાની શેર ભાજી આપે અને કંદોઈ ટકાના શેર ખાજા આપે. ટકે શેર ભાજી, ટકે શેર ખાજા, જે માગો તે ટકે શેર. એવી એ અંધેરી નગરી હતી અને એવો એનો કારભાર હતો. એ શહેરમાં એક વખતે એક ગુરુ અને બીજો એમનો ચેલો, એમ બે જણ આવી ચડ્યા. ગુરુ મોટા અને અનુભવી, ડહાપણના ભંડાર. ચેલો જુવાન ને તરંગી, પૂરો ઘડાયેલો નહીં. ગુરુની રજા લઈ ચેલો અંધેરી નગરીમાં ભિક્ષા માગવા ગયો. આહાલ એક ભિક્ષા આપો મૈયા. એણે ભિક્ષા માંગવા માંડી. ઘરમાંથી બાઈ લોટની વાટકી ભરીને નીકળી અને ચેલાની ઝોળીમાં લોટ નાખ્યો. આહાલે કે કરતો જોઈએ ચેલો બીજે ઘેર ગયો અને ભિક્ષા માંગી. ત્યાંથી પણ આંટો માર્યો. એમ કરતા એની ઝોળી ભરાઈ ગઈ. ચેલો બજારમાં આવી પહોંચ્યો. એની નજર એક પાટિયા પર પડી. એના પર લખ્યું હતું ટકે શેર આટો. બીજા પાટિયા પર લખ્યું હતું ટકે શેર ખાજો. આ તો મજાની વાત, ટકે શેર આટો અને ટકે શેર ખાજા. ચેલાને વિચાર આવ્યો થયો. એ તો કંદોઈની દુકાને ગયો. કંદોઈને પૂછ્યું, કેમ મહારાજ, શું જોઈએ છે? સુખડી કેમ આપી? ચેલાએ પૂછ્યું. ત્રણ પૈસે શેર. કંદોએ કહ્યું, એને બદલે આટો આપો તો ચાલશે? એનો ભાવ એનો ભાવ પણ ત્રણ પૈસે છે. ખુશીથી ચાલશે. જેટલો આટો આપશો તેટલી જ સુખડી જોખી આપશો. આ તો ઘણું સરસ. એમ કહીને ચેલાએ આટો આપી સુખડી લીધી. રાજી થતો થતો એ ગુરુજી પાસે ગયો. મહારાજ, જુઓ તો ખરા, હું કેટલી બધી સુખડી લઈ આવ્યો. ચેલાએ કહ્યું, ક્યાંથી લાવ્યો? ગુરુએ પૂછ્યું ને ચેલાએ બધી વાત માંડીને કહી, બધું જ ટકે શેર. ગુરુએ પૂછ્યું, હા મહારાજ, ટકે શેર ભાજી ને ટકે શેર ખાજા, ટકે શેર આટો ને ટકે શેર સુખડી. જ્યાં બધું જ એક જ ભાવે વેચાતું હોય ત્યાં રહેવામાં માલ નથી. ગુરુએ કહ્યું, ચાલ બેટા, આપણે બીજે ગામ જઈએ. એ સાંભળી ચેલાને નવાઈ લાગી. આવું મજાનું શહેર જ્યાં ભિક્ષાનો લોટ આપીને સુખડી, ખાજા કે ઘેબર લેવાય તે છોડી જવાનું ગુરુજી સાથી કહે છે તે એને સમજાયું નહીં. જો બેટા, અહીં સારા નરસાની, ચોર કે શાહુકારની એક જ કિંમત હશે. પણ ચેલાએ ન માન્યું એટલે ગુરુ એને ત્યાં જ રહેવા દઈ બીજે ગામ ચાલ્યા ગયા. ચેલાને તો આ શહેરમાં ફાવી ગયું. રોજ સવાર થાય કે અહાલે કરતો એ ભિક્ષા માગવા નીકળી પડે ને જે કંઈ મળે તે કંદોઈને આપે ને લાડુ, ઘેબર, મગજ કે સુખડી લઈ આવે ને ખાઈ પીને લહેર કરે. થોડા દાડામાં એનું શરીર જાડું તગડા જેવું અલમસ્ત થઈ ગયું. જાડિયો જાડિયો ભીમ, છોકરા એની પીઠ પાછળ બોલતા ને દોડતા. એ શહેરમાં એક ડોશી રહે. એ શહેરમાં એક ડોશી રહે. એ ડોશીને ચાર દીકરા. એમનો ધંધો ચોરી કરવાનો. રાત પડે ને ચોરી કરવા જાય. એક વખત એ ચોરી કરવા નીકળ્યા. રસ્તામાં બિલાડી આડી ઉતરી. શુકન સારા નથી થતા. એણે કહ્યું, લે હવે હાલ હાલ, શુકન ઉપર ભરોસો ના રાખીએ. બીજો બોલ્યો. ચારે ભાઈ છગન શેઠની પછી તે પહોંચ્યા. અંધારી રાત, કઈ ન બોલે કે ચાલે. એમણે ગણેશિયું કાઢ્યું અને ભીંત ખોદવા માંડી. થોડુંક ખોદું તો ભીંત હાલી ઉઠી. જરા વધારે ખોદું ત્યાં તો ધડૂમ ધડૂમ કરતી ભીંત પડી ને ચારે ભાઈ દબાઈ ગયા. એમના પર ભીંત તૂટી પડી. સવાર પડ્યું પણ દીકરાઓ ન આવ્યા એટલે ડોશીએ તપાસ કરવા નીકળી. મારા દીકરાઓને કોઈ જોયા? એણે ઓળખીતા પાળખીતાને પૂછવા માંડ્યું. કોઈએ એને કહ્યું કે છગન શેઠની ભીંત તૂટી પડી છે ને એની નીચે કોઈ દબાઈ ગયું છે. લાકડી ઠપકારતી ડોશી ત્યાં ગઈ. એણે જોયું તો પાડે લોલ ભીંત તૂટ પડી હતી ને નીચે એના ચારેય દીકરા દબાઈ મુવા હતા. ચારેય દીકરા મરી ગયા તો જોઈને ડોશી ઘણું બધું રડીને છેવટે રાજા પાસે ગઈ. રાજાજી, મારી ફરિયાદ છે. શાની ફરિયાદ છે એવું રાજાએ પૂછ્યું. બાપુ, મારા ચાર દીકરા ચોરી કરવા જતા છગન શેઠની ભેંત તૂટી તેમાં દબાઈ મુવા. અરે, કોણ હાજર છે? રાજાએ બૂમ પાડી. જાઓ, હમણાં ને હમણાં છગન શેઠને પકડી લાવો. એણે એવું તે કેવું ઘર ચણ્યું કે ભીંત તૂટી પડી ને આ ડોશીના ચારેય દીકરા દબાઈને મરી ગયા? સિપાહીઓ દોડ્યા ને છગન શેઠને પકડીને લઈ આવ્યા. તમે એવું તે કેવું ઘર ચણ્યું કે ભીંત તૂટી પડી ને આ ડોશીના ચારેય દીકરા દબાઈ મુવા? તમને શૂળીએ ચડાવવા જોઈએ. પણ બાપ, છગન શેઠ બોલ્યા, ઘર તો કડિયાએ ચણ્યું છે, તે વાંક હોય તો એનો છે. ખરી વાત, ખરી વાત, કડિયાનો જ વાંક છે. સિપાહીઓ, છગન શેઠને છોડી દો ને કડિયાને શૂળીએ ચડાવી દો. છગન શેઠ છૂટ્યા. સિપાહીઓ મોતી કડિયાને પકડીને લઈ આવ્યા. રાજાએ એને શૂળીએ ચડાવી દેવાની સજા કરી. બાપુ, મેં તો બરાબર ચણેલું, પણ ગારો ઢીલો હતો તેથી એમ થયું હશે. ભલે, રાજાજી બોલ્યા. સિપાહીઓ, એને છોડી દો અને ગારાવાળાને પકડી લાવો. મોતી કડિયો છૂટ્યો. સિપાહીઓ ગરબડ ગારાવાળાને પકડી લાવ્યા. રાજાએ એને શૂળીએ ચડાવી દેવાની સજા કરી. પણ બાપુ, મેં તો બરાબર ગારો કરેલો.
વાંક તો પખાલીનો છે, એણે પાણી વધારે રેડ્યું ને ગારો ઢીલો થયો એમ છેક રાજાજી બોલ્યા, સિપાહીઓ એને છોડી દો ને પખાલીને સૂળીએ ચડાવો. ગરબડ ગારાવાળો છૂટ્યો. સિપાહીઓએ પાંચા પખાલીને પકડ્યો. રાજાજીનો હુકમ છે તે મને સૂળીએ ચડાવવાનો છે. તો તો ભારે ગજબ થઈ જાય. તમે મને રાજા પાસે લઈ જાઓ, હું એમને સમજાવીશ. મને તો એ મારા જીવની પડી છે. સિપાહીઓ એને રાજા પાસે લઈ ગયા. કેમ રે પખાલી, તું કેટલું બધું પાણી નાખી દે છે? ગારો ઢીલો થયો ને ભીંત બરાબર ન ચણાય, તે પડી ગઈ ને ચાર ખૂન થયા. બાપુજી, બાપજી, એમાં મારો વાંક નથી. હું ગારામાં પાણી નાખતો હતો એવામાં એક ફકીર ચીપિયો ખખડાવતો ચાલી નીકળ્યો, તેથી પાણી વધારે પડી ગયું એમ છે કે રાજાજી બોલ્યા, સિપાહીઓ એને છોડી દો ને મુલ્લાને શૂળીએ ચડાવો. પાંચો પખાલી છૂટ્યો. સિપાહીઓ મુલ્લા ફિદાઈલીને પકડ્યા. મુલ્લા બિચારા ખુદાનું માણસ, શરીરે પાતળા, સીધા સોટા જેવા. રાજાજીનો હુકમ છે કે તમને શૂળીએ ચડાવવા. સિપાહીઓએ કહ્યું, જેવી ખુદાની મરજી. સિપાહીઓ મલ્લાજીને શૂળીએ ચડાવવા એ લઈ ચાલ્યા. શૂળીવાએ મુલ્લા ફિદા અલીને જોયા. એની નજર શૂળી ઉપર ગઈ. આવી તોતિંગ જાડી શૂળી ઉપર મુલ્લા શોભે ખરા? એ વિચારે એણે ડોકું ધૂણાવ્યું. સિપાહીને એણે વાત કરીને રાજાજી પાસે ખુલાસો પૂછવા મોકલ્યો. સિપાહી રાજાજી પાસે ગયો. બાપુ, શૂળીવાળો કહે છે કે મુલાજી પાતળા સળેકડા જેવા છે ને શૂળીનું ફળ તો જાડું છે, તે એના પર મુલ્લા નહીં શોભે, માટે તમે કહો એમ કરીએ. અરે એમાં શું પૂછવા આવ્યો? છેક સવારથી આ વાતના પગરણ માંડ્યા છે, તો જા કોઈ જાડા માણસને શોધી કાઢ અને એને ચડા એને શૂળીએ ચડાવી દે. સિપાહીએ શૂળીવાળાને એ રાજાજીનો સંદેશો કહ્યો. મુલ્લા ફૈદા અલી છૂટ્યા. સિપાહીઓ કોઈ જાડા માણસને શોધવા નીકળ્યા. પેલા દીપચંદ શેઠ જાડા છે, એમના કરતા પણ બીજા વધારે જાડા હશે. આમ એ વાતો કરતા જતા હતા ત્યાં એમની નજર પેલા ચેલા ઉપર પડી. બરાબર આવો જ જાડો જોઈએ, શૂળી ઉપર પણ એ શોભી ઉઠશે. અને બેઉ એ ચેલાને પકડ્યો. ચાલો તમને લઈ જવાના છે, રાજાજીનો હુકમ છે કે તમને શૂળીએ ચડાવવા. પણ છે શું, શાથી? ચેલાએ પૂછ્યું. તે તો બાપુ જાણે, ચાલો મને રાજાજી પાસે લઈ જાઓ. સિપાહીઓ ચેલાને રાજાજી પાસે લઈ ગયા. તારા જેવા માણસો આ શહેરમાં રહે છે તેથી ખૂબ ગુના થાય છે, માટે તને શૂળીએ ચડાવવો જોઈએ. પણ બાપુ, મને થોડી મુદત આપો. શાની મુદત? શૂળીએ ચડાવવી?
હા બાપુ, ચાર દિવસની મુદત હું મારા ગુરુને મળીને આવું ત્યાં સુધીની. ઠીક ઠીક છે. રાજાજી બોલ્યા, એને હમણાં જવા દ્યો, ચાર દાડા પછી શૂળીએ ચડાવજો. ચેલો ગયો ગુરુ પાસે ને બધી હકીકત કહી. ગુરુએ એને ધીરજ આપી, મેં તો તને પહેલેથી જ કહ્યું હતું કે આ શહેરમાં રહેવામાં માલ નથી. જ્યાં બધી ચીજ ટકે શેર હોય ત્યાં ચોર અને શાહુકારનો ન્યાય પણ સરખો જ હોય. ગુરુએ કહ્યું, બાપુજી મારી ભૂલ થઈ ગઈ. ગુરુએ રસ્તો કાઢ્યો ને શું કરવું તે ચેલાને સમજાવ્યું. બે શૂળીવાળા પાસે ગયા. ચેલે કહ્યું, હવે મને શૂળીએ ચડાવો. ગુરુ કહે, એને નહીં, મને શૂળીએ ચડાવો. બે જણે રકઝક કરવા માંડી. શૂળીવાળો ગભરાયો. એણે રાજાજીને ખબર કરી ને રાજાજી ત્યાં આવ્યા. તમે શૂળીએ ચડાવવાની હોંસાતોસી કેમ કરો છો? રાજાજીએ પૂછ્યું. આ વખતે એવું મુહૂર્ત છે કે જે શૂળીએ ચડે તેને સ્વર્ગલોકનું વિમાન મળે એમ છે, માટે રાજાજી મને શૂળીએ ચડાવો. ના મહારાજ, મને શૂળીએ ચડાવો. રાજાને વિચાર આવ્યો કે આ રીતે વિમાન મળતું હોય તો એ પોતે જ શૂળીએ કેમ ન ચડે? આ બેવને પાંચ ગાંવ દૂર લઈ જઈને છોડી મૂકો. એણે હુકમ કર્યો, તેનો તરત અમલ થયો. હવે મને શૂળીએ ચડાવો, રાજાએ કહ્યું અને શૂળીવાળાએ રાજાને શૂળીએ ચડાવ્યો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.